જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં શ્રી ગણેશ અષ્ટોતર શત એટલે કે ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામનો જપ ગુજરાતી ભાવાર્થ સાથે કરીશું ભગવાન શ્રી ગણેશ વિઘ્નહરતા સુખ કરતા અને દુઃખ હરતા છે ભગવાન શ્રી ગણેશના એક હજાર આઠ જેટલા નામ છે તેમાં એકસો આઠ નામના સમૂહને અષ્ટોતર નામાવલી કહેવાય છે ચતુર્થી તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશ તેમજ દરેક દેવતાના આશીર્વાદ મેળવવા ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામનો જપ કરાય છે જો આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા ન કરી શકાય તો ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામ એટલે કે શ્રી ગણેશ અષ્ટોતર નામાવલીના પાઠ કરવાથી પૂજા કર્યા જેટલું જ ફળ પ્રાપ્ત થાય છે જે કરવાથી સર્વે દુઃખ કષ્ટો વિઘ્નોનો નાશ થઈ સુખ સમૃદ્ધિ સંતાન લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે તો મિત્રો આ વિડીયોમાં શ્રી ગણેશ અષ્ટોત્તર શત નામાવલીનો પાઠ ગુજરાતી ભાવાર્થ સાથે કરીશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો ભગવાન શ્રી ગણેશના દરેક મંત્રના જપ કરતી વખતે જો શક્ય હોય તો મંત્ર જપ કરતાં શ્રી ગણેશને દુર્વા ચડાવી જેનાથી શ્રી ગણેશ જલ્દી પ્રસન્ન થશે તથા દરેક મનોકામના પૂર્ણ થશે તો ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામનો જપ ગુજરાતી ભાવાર્થ સાથે શરૂ કરીએ બોલો ભગવાન શ્રી ગણેશની જય ઓમ વિનાયકાય નમઃ જેનો ભાવાર્થ ધન્ય એક ઓમ વિધ્ના રાજાય નમઃ જેનો ભાવાર્થ અવરોધોનો રાજા ઓમ ગૌરી પુત્રાય નમઃ જેનો ભાવાર્થ ગૌરીનો પુત્ર ઓમ ગણેશ્વરાય નમઃ જેનો ભાવાર્થ ગણના ઈશ્વર ઓમ સ્કંદગ્રજાય નમઃ જેનો ભાવાર્થ સ્કંદનો જન્મ ઓમ અવ્યયાય નમઃ જેનો ભાવાર્થ જે શાશ્વત છે ઓમ પૂતયા નમઃ જેનો ભાવાર્થ જે ચમકે છે ઓમ દક્ષાય નમઃ જેનો ભાવાર્થ નિષ્ણાંત એવો થાય છે ઓમ અધ્યક્ષાય નમઃ જેનો ભાવાર્થ આગળ કરનાર ઓમ દ્રિજપ્રિયાય નમઃ જેનો ભાવાર્થ બે વાર જન્મ લેનાર ઓમ અગ્નિ ગર્ભ અગ્નિગર્ભચીડે નમઃ જેનો ભાવાર્થ તેના પેટમાં આગ છે ઓમ ઇન્દ્ર શ્રીપ્રદાય નમઃ એનો ભાવાર્થ ઇન્દ્રને ખ્યાતિ અને શક્તિ આપનાર ઓમ વાણીપ્રદાય નમઃ જેનો ભાવાર્થ અવાજ આપનાર ઓમ પ્રમોદાય નમઃ જેનો ભાવાર્થ જે ખુશ છે ઓમ સર્વસિદ્ધિ પ્રદાય નમઃ જેનો ભાવાર્થ આધ્યાત્મિક શક્તિઓ આપનાર ઓમ સર્વ જ્ઞાનાય નમઃ જેનો ભાવાર્થ જે બધું જાણે છે ઓમ સર્વ પ્રિયાય નમઃ જેનો ભાવાર્થ જે દરેકને પ્રિય છે ઓમ સર્વાત્મકાય નમઃ જેનો ભાવાર્થ જે દરેક આત્મામાં હાજર છે ઓમ સૃષ્ટિ કાત્રિ નમઃ જેનો ભાવાર્થ સર્જન કરનાર ઓમ દેવાય નમઃ જેનો ભાવાર્થ જે ભગવાન છે ઓમ અનેકાર ચિત્તાય નમઃ જેનો ભાવાર્થ જે લોકોના હૃદયમાં હાજર છે ઓમ શિવાય નમઃ જેનો ભાવાર્થ શિવના પુત્ર એવો થાય છે ઓમ શુદ્ધાય નમઃ જેનો ભાવાર્થ જે શુદ્ધ કરે છે ઓમ બુદ્ધિ પ્રિયાય નમઃ જેનો ભાવાર્થ જે શાણપણ અને જ્ઞાનની કદર કરે છે ઓમ સંતાય નમઃ જેનો ભાવાર્થ જે સંત સમાન છે ઓમ બ્રહ્મચારિણે નમઃ જેનો ભાવાર્થ જે બ્રહ્મચારી છે ઓમ ગજાનનાય નમઃ જેનો ભાવાર્થ હાથીનો ચહેરો ધરાવનાર એવો થાય છે ઓમ દ્રૈમાત્રેય નમઃ જેનો ભાવાર્થ જેની બે માતા છે ઓમ મુનિસ્તુત્યાય નમઃ જેનો ભાવાર્થ જેને ઋષિઓ દ્વારા આવકારવામાં આવે છે ઓમ ભક્ત વિધ્ન વિનાશનાય નમઃ જેનો ભાવાર્થ પોતાના ભક્તના માર્ગમાંથી અવરોધો દૂર કરનાર એવો થાય છે ઓમ એક દંતાય નમઃ જેનો ભાવાર્થ એક દાંડીવાળું ઓમ ચતુર્બાર હવે નમઃ જેનો ભાવાર્થ ચાર હાથ ધરાવનાર એવો થાય છે ઓમ ચતુરાય નમઃ જેનો ભાવાર્થ જે સૌથી હોશિયાર છે ઓમ શક્તિ સંયુક્તાય નમઃ જેનો ભાવાર્થ શક્તિઓથી આશીર્વાદિત એવો થાય છે ઓમ લંબોદરાય નમઃ જેનો ભાવાર્થ મોટા પેટવાળા એવું થાય છે ઓમ કણાય નમઃ જેનો ભાવાર્થ જેના કાન વિના જેવા છે ઓમ હરયે નમઃ જેનો ભાવાર્થ હરાના પુત્ર શિવ એવો થાય છે ઓમ બ્રહ્મ વિંદુતમાય નમઃ જેનો ભાવાર્થ બ્રહ્મ જ્ઞાનને જાણનાર એવો થાય છે ઓમ કાલાય નમઃ જેનો ભાવાર્થ સમયના રક્ષક છે ઓમ ગ્રહ પતયે નમઃ જેનો ભાવાર્થ ગ્રહોના પ્રમુખ એવો થાય છે ઓમ કામિને નમઃ જેનો ભાવાર્થ ઇચ્છાઓ પૂર્ણ કરનાર એવો થાય છે ઓમ સોમ સૂર્ય ગ્રિલોચનાય નમઃ જેનો ભાવાર્થ ચંદ્ર અને સૂર્ય જેવી આંખો ધરાવનાર ઓમ પાસા કુશાધરાય નમઃ જેનો ભાવાર્થ પાસ અને કુશ ધારણ કરનાર ઓમ ચંદાય નમઃ જેનો ભાવાર્થ સૌથી ઉગ્ર એવો થાય છે ઓમ ગુણાધિતાય નમઃ જેનામાં સૂર્યના ગુણો હોય એવો ભાવાર્થ થાય છે ઓમ નિરંજનાય નમઃ જેનો ભાવાર્થ શુદ્ધ એવો થાય છે ઓમ અકલ માશાય નમઃ જેનો ભાવાર્થ નિશ કલંક એવો થાય ઓમ સ્વયં સિદ્ધાય જેનો ભાવાર્થ જે પોતે સિદ્ધ છે ઓમ સિદ્ધાર ચિતાંબદાંબુ જય જેનો ભાવાર્થ જેના ચરણ સિદ્ધરો દ્વારા પૂજવામાં આવે છે ઓમ બીજ પુરા નમઃ જેનો ભાવાર્થ જેને બીજના પરિણામો ગમે છે ઓમ વરદાય નમઃ જેનો ભાવાર્થ વરદાન આપનાર છે ઓમ સરસતાય નમઃ જેનો ભાવાર્થ શાશ્વત છે ઓમ કૃતિને નમઃ જેનો ભાવાર્થ કલાકાર એવો છે ઓમ શ્રી પતયે નમઃ જેનો ભાવાર્થ સૌભાગ્ય આપનાર એવો છે ઓમ વિત્ત ભાઈ નમ જેનો ભાવાર્થ જે નિર્ભય છે ઓમ ગાદીને નમઃ જેનો ભાવાર્થ જે અંતિમ ધ્યેય છે ઓમ ચક્રીને નમઃ જેનો ભાવાર્થ ચક્રમાન એવો થાય છે ઓમ વિષ્ણુ પ્રિયાય નમઃ જેનો ભાવાર્થ ભગવાન વિષ્ણુના પ્રિય એવો થાય છે ઓમ ઈશુ ચાપ ધૃતે નમઃ જેનો ભાવાર્થ તે શેરડી ધરાવે છે ઓમ શ્રીદાય નમઃ જેનો ભાવાર્થ સંપત્તિ આપનાર એવો થાય છે ઓમ અજય નમઃ જેનો ભાવાર્થ અજેય એવો થાય છે ઓમ ઉત્પલકારાય નમઃ જેનો ભાવાર્થ કમળ ધારણ કરનાર એવો થાય છે ઓમ શ્રી પતયે નમઃ જેનો ભાવાર્થ શુભના સ્વામી એવો થાય છે ઓમ સ્તુતિ હર્ષિતાય નમઃ જેનો ભાવાર્થ પ્રાર્થનાથી પ્રસન્ન થનાર થાય છે ઓમ કુલાદ્રિભેત્રે નમઃ જેનો ભાવાર્થ પર્વત તોડનાર એવો થાય છે ઓમ જતિલાય નમઃ જેનો ભાવાર્થ સંન્યાસી એવો થાય છે ઓમ કલિકલમાસ્યનાસ્તનાય નમઃ જેનો ભાવાર્થ અંધકાર યુગનો નાશ કરનાર એવો થાય છે ઓમ ચંદ્ર ચૂડામનયે નમઃ જેનો ભાવાર્થ જે અંધ્રચંદ્રાકાર ચંદ્રને ખેલ કરે છે એવો થાય છે ઓમ કાથનાય નમઃ જેનો ભાવાર્થ જેને આનંદ થાય છે ઓમ પાપહારીન નમઃ જેનો ભાવાર્થ જે વ્યક્તિને તેના પાપોમાંથી મુક્ત કરે છે ઓમ સમાહિતાય નમઃ જેનો ભાવાર્થ પ્રિય એવો થાય છે ઓમ આશ્રિતાય નમઃ જેનો ભાવાર્થ રક્ષણ કરનાર એવો થાય છે ઓમ શ્રીકારાય નમઃ જેનો ભાવાર્થ સારું કરનાર એવો થાય છે ઓમ સૌમ્યાય નમઃ જેનો ભાવાર્થ જે દયાળુ છે એવો થાય છે ઓમ ઐશ્વર્ય કારણાય નમઃ જેનો ભાવાર્થ પ્રસિદ્ધિ અને વિલાસ આપનાર એવો થાય છે ઓમ ઓમ શાંતાય જેનો ભાવાર્થ શાંતિપૂર્ણ એવો થાય છે કેવલ્ય સુખાદાય મુક્તિનો આનંદ આપનાર છે એવો થાય છે ઓમ સચ્ચિદાનંદ વિગ્રહાય નમઃ જેનો ભાવાર્થ જે સુખનો અવતાર છે એવો થાય છે ઓમ જ્ઞાનીને નમઃ જેનો ભાવાર્થ જ્ઞાનનું પ્રતિક એવો થાય છે ઓમ દ્યુતાય નમઃ જેનો ભાવાર્થ દયાળુ એવો થાય છે ઓમ દંતાય નમઃ જેનો ભાવાર્થ દંતવાળું એવો થાય છે ઓમ બ્રહ્મ દ્રેહ વિવર્જીતાય નમઃ જેનો ભાવાર્થ બ્રહ્મા સાથે દુશ્મનાવટનો અંત લાવનાર એવો થાય છે ઓમ શ્રી કંઠાય નમઃ જેનો ભાવાર્થ જે તેજસ્વી પ્રકાશ સમાન છે એવો થાય છે ઓમ વિભુદેશ્વરાય નમઃ જેનો ભાવાર્થ જે દેવી છે એવો થાય છે ઓમ રામ ચીતાય નમઃ જેનો ભાવાર્થ જે રામના હૃદયમાં છે એવો થાય છે ઓમ વિઘાય નમઃ જેનો ભાવાર્થ શિક્ષિક વ્યક્તિ એવો થાય છે ઓમ નાગરાજ યજ્ઞો પવિત્રવતે નમઃ જેનો ભાવાર્થ જે યજ્ઞ પવિતની જેમ સાપ ધારણ કરે છે એવું થાય છે ઓમ સ્થૂલ કંઠાય નમઃ જેનો ભાવાર્થ જે જાડા છે એવું થાય છે ઓમ સ્વયં સ્વયંકાર્ત નમઃ જેનો ભાવાર્થ સ્વયં જન્મેલા એવો થાય છે ઓમ સમઘોષ પ્રિયાય નમઃ જેનો ભાવાર્થ જે સામવેદ ગાય છે એવો થાય છે ઓમ પરસ્માય નમઃ જેનો ભાવાર્થ જે દરેક વસ્તુથી પર છે એવો થાય છે ઓમ સ્થૂલ તુંડાય નમઃ જેનો ભાવાર્થ મોટી દાંડીવાળા એવો થાય છે ઓમ અગ્રણ્ય નમઃ જેનો ભાવાર્થ પ્રથમ એવો થાય છે ઓમ ધીરાય નમઃ જેનો ભાવાર્થ સૌથી બહાદુર એવો થાય છે ઓમ વાગીસાય નમઃ જેનો ભાવાર્થ શબ્દોના ભગવાન એવો થાય છે ઓમ સિદ્ધદાયકાય નમઃ જેનો ભાવાર્થ આધ્યાત્મિક જાગૃતિ આપનાર એવો થાય છે ઓમ દુર્વાલિવ પ્રિયાય નમઃ જેનો ભાવાર્થ દુર્વા અને બિલવાને પ્રેમ આપનાર એવો થાય છે ઓમ અવ્યમુક્ત મૂર્તય નમઃ જેનો ભાવાર્થ અવ્યક્ત એવો થાય છે ઓમ મૂર્તિ નમઃ ચિનો ભાવાર્થ અદભુત સ્વરૂપ ધરાવનાર એવો થાય છે ઓમ સુખમાય નમઃ જેનો ભાવાર્થ શુભ ચહેરો ધરાવનાર એવો થાય છે ઓમ સમસ્ત ધરાય નમઃ જેનો ભાવાર્થ બ્રહ્માંડનું વાહન કરનાર એવો થાય છે ઓમ માયની નમઃ જેનો ભાવાર્થ જેનું ભ્રાંતિ સ્વરૂપ છે એવો થાય છે ઓમ મુશિકા વાહનાય નમઃ જેનો ભાવાર્થ ઉંદર પર સવારી કરનાર એવો થાય છે ઓમ નંદાય નમઃ જેનો ભાવાર્થ માતા પાર્વતીના પુત્ર એવો થાય છે ઓમ તુષ્ટાય નમઃ જેનો ભાવાર્થ જે હંમેશા સંતુષ્ટ રહે છે તેવો થાય છે ઓમ પ્રસન્ન આત્મને નમઃ જેનો ભાવાર્થ જેની પાસે સુખદ વલણ છે એવો થાય છે ઓમ પ્રમુખાય નમઃ જેનો ભાવાર્થ પરમ ભગવાન એવો થાય છે ઓમ મહાગણપતયે નમઃ જેનો ભાવાર્થ સૌથી મહાન એવો થાય છે તો મિત્રો આપણે સાંભળીએ શ્રી ગણેશ અષ્ટોતર શતનામાવલી ગુજરાતી ભાવાર્થ સાથે બોલો ભગવાન શ્રી ગણેશની જય તો મિત્રો ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામનો જપ ગુજરાતી ભાવાર્થ સાથે તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા નવા ધાર્મિક સ્ત્રોત્રો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ